આપણે આ વાસડા છે, હમણાં આમાં જોડવાના છે. તમારા છોકરાને બતાવવું આ ગાડું કેમ હાલે ને ઈ. હું અમારે જો આ પ્રવીણ હાઈલો આવે વાડીએથી, એ કે અમારો ફોટો લઈ લેજો, નકર પાછો ઘરે નહીં પૂગી શકે ઈ. જો આને ઉઈધ કહેવાય, પછી એના હાથમાંથી રાય કહેવાય. છોકરાઓને તમે બતાવજો બધું. આગળ નીચેથી ઊંચું કરશે ને ધોહરું, એટલે એને નીચે માથું નાખી દે. એને એટલી ખબર હોય એને. એટલે આ માઇલ હારું ઊભું છે એ અહીંયા જુવાનિયા છે ને, જે આ બાલ મંદિરમાં છે હજી.
પપ્પા, ગાયના ગળામાં વજન
હમણાં આ ગોપી બનીને આવી ગયું.
એટલે હું અંદર નહોતી ગઈ, એટલે હું અંદર નહોતી ગઈ. ખબર હતી આવું મોટું થાય. હાલો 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 હાલો.
આ જો એનું નાક વીંધેલું છે, લ્યો.
અમારી પર આવી બોલી ગઈ છે. હા, આપણે તો હા જી નહીં પપ્પા,
ચાલો, ગાડું થઈ ગયું કમ્પ્લીટ. હવે
હું તો ચડી જઈશ બીચમાં.
હમણાં જો હાલશે. હવે આ સ્પેશિયલ છોકરાઓને બતાવવાનો છે વીડિયો. હાલ ઊભું રાખ, હાલે બેસી જાય.
એ કાના,
હાલો, અમારા જો આ છોકરા બધા.
મને બેહાડો.
હા, બેસી જા. પહેલી વાર બેસે ગાડામાં, આવડા થયા કોઈ દી બેઠા નથી ગાડામાં.
હાલ હાલ હાલો.
ઓય, તું કેટલી વાર બેઠી ગાડામાં?
પહેલી વાર.
તું પહેલી વાર બેઠી. આને આ ગુલાબી છોકરી એને ઘરનું ગાડું છે. પ્રસીલ, તું કેટલી વાર બેઠો?
હું એક વાર લગભગ બેઠો નાનો.
એક વાર બેઠો ને ખબર નથી બહુ.
હું પહેલી વાર એટલે પહેલી વાર બેઠી.
આમાં હિરલ પહેલી વાર બેઠી છે ગાડામાં.
આગળ લઈ જા, આગળ જા. પહેલી વાર આગળ જા, આગળ જા.
જો આમાં ઢેબોય પહેલી વાર બેઠો છે.
મન બહુ ડર લાગે પહેલી વાર બેઠી ને ત્યારે. પછી આમાં આગળ આગળ બેહીને પણ
હાઈલા હો હવે.
આગળ ઉપર બેસી જાઓ, બેન બેસી.
જો આ.
પાણી ભર્યું છે આખું રસ્તામાં હાવ.
હા, પપ્પાના ગાડામાં તો બેસી ગઈ, પણ વાડીએ ગઈ.
આવે.
તમારી વાડી મજા આવે કા? મજા આવે. બેઠું આવે. હા, હું બીજી વાર બાપા, હું પહેલી વાર બેઠી. હા પપ્પા, પછી હું બેઠી હતી ને, પછી હું તો પેટમાં થઈ હતી ને, પેટમાં. પપ્પા, ભૂખ લાગે.
વાહ, હુરાપુરા બાપાનું મંદિર આવ્યું, બંગલો આવ્યો વાડીમાં.
પછી બહાર ગઈ. મેં કીધું કે મન ન કરે એટલે હું બહાર આવતી રહી ગઈ.
આમ જો, આમ જો, ઉપર જો, ઉપર જો.
વાહ ભાઈ વાહ.
પહેલી વાર બેઠી, પહેલી વાર નહીં.
હું નકરી નાસે બંધ, સમજી ગયા? નાસે બંધ સિસ્ટમ ફેરવો તો સિસ્ટમ થાય.
એ રોજાઈ ગયો, મીઠું ભરતા ન હોય.
મીઠું બે ત્રણ વાર ભર્યું હતું.
કેટલા, 2.5-3 વરણ આવી છે?
આ બે જાતે થયો.
હા.
ને આ બે જાતાને લગભગ આ ક્યારે થવા આવ્યો? આ નાનો છે આના કરતા.
હમ.
અમારા પપ્પાની કરી દો.
એ મારા કલેજા.